સંજલી પંચાયત તંત્રની નિષ્કાળજીના કારણે બાળકોને પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા શાળા આગળ પાણીના નિકાલ માટે પંદર દિવસ અગાઉ પંચાયત તંત્રને રજૂઆત કરવામાં આવી છતાં તંત્ર આંખ આટા કાન શ્રદ્ધા વિદ્યાલયની આગળ વરસાદનું પાણી ભરાય જતાં સંજલી પંચાયતમાં લેખિત રજૂઆત શ્રદ્ધા વિદ્યાલયમાં બાલવાટિકા એક અને બે અને ધોરણ એકથી આઠ ના બાળકો અભ્યાસ કરે છે શાળા આગળ જ પાણીનો નિકાલ કરવા પંચાયત તંત્રને રજૂઆત કરવા છતાં પણ કામગીરી કરવા તંત્ર નિષ્ફળ તાત્કાલિક ધોરણે શાળા આગળનો પાણી નિકાલ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી તંત્ર દ્વારા શાળા આગળ પાણીનો નિકાલ ન કરાતા બાળકો અને તેમના વાલીઓ અને શિક્ષકોમાં રોષ જોવા મળ્યો અમારી સ્કૂલ શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજીલ ની આગળ ચોમાસા ની શરૂઆત થી અહિયાં આજે રોટલી વચ્ચે પાણી ભરાઈ રહેલ છે બાળકોને આવવા અને જવા માટે બહુ તકલીફ પડે છે બાળકોના કપડાં પણ બગડે છે અને અમે વીસ તારીખે પંચાયતની અંદર રજૂઆત કરી છે છતાં પણ આ પાણીનો નિકાલ કરવામાં આવતો નથી સાથે અમારી તંત્રને એવી માંગ છે કે આ પાણી તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને અમારી શાળામાં જે બાળકો ત્યાં જ કરે છે એમને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એવી અમારી માગણી છે તો તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવો એ જરૂરી છે મારું નામ મકવાણા દિલીપકુમાર એ